નમસ્કાર 25 મે સૌના માટે જીવ ગુમાવ્યા શરીર બળીને રાખ થઈ ગયા હવે આ મહિનાની પચીસ તારીખ એટલે કે પચીસ જૂન મંગળવાર એક મહિનો થશે માસિક વર્ષી છે જે મૃતકોએ જીવ ગુમાવ્યો નાના નાના બાળકો સહિત રાજકોટ અર્ધા દિવસ માટે એટલે કે બપોરના ચાર વાગ્યા સુધી સવારથી લઈને બપોરના ચાર વાગ્યા સુધી રાજકોટ સંપૂર્ણ બંધ રાખીએ આપણા ધંધા રોજગાર રોજે કરીએ છીએ જે પીડિત પરિવાર છે એમને હજી પણ લાગે છે કે પૂરતો ન્યાય નથી મળ્યો નાની માછલીઓ પકડી છે મગરમચ્છો બહાર છે છે સરકારની જવાબદારી જાન માલની સુરક્ષાની કાયદા નિયમનો ભંગ થઈને કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ કોણે ચાલવા દીધી ચલાવનાર તો દોષિત છે પણ એને જેને ચાલવા દીધી છે એને છોડી ન શકાય અને એમાં પણ નાના કર્મચારીઓ નહીં મોટા માથા જવાબદાર છે એ ગિરફતાર થવા જોઈએ કોઈ પણ રકમ કોઈ વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોય એને સરભર ના કરી શકે પરંતુ કેટલાક પરિવારો મધ્યમ વર્ગના પરિવાર છે એક તરફ સરકાર સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કરતી હોય અને બીજી તરફ માત્ર ચાર લાખ રૂપિયાના વળતરની જાહેરાત એ અપૂરતી જાહેરાત છે ત્યારે વળતર પૂરું મળે એમને એ પણ આપણી માંગણી છે સૌ રાજકોટવાસીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું આવો શાંતિપૂર્ણ બંધમાં લોકશાહી કોઈ પણ પ્રકારની વાયોલન્સ એટલે કે તોડફોડ હુલ્લડ કશું નથી કરવું પ્રેમથી અમે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કોઈની દુકાન ખુલ્લી હશે તો ત્યાં આવીને હાથ જોડીને વિનંતી કરીશું આપના ધંધા રોજગારના સ્થળે આવતા વ્યક્તિઓને પણ બે હાથ જોડીને વિનંતી કરીશું કે ચાર વાગ્યા સુધી રાજકોટ બંધ એક માનવતાના કામ માટે છે એમાં આપ પણ સહયોગ આપો ને આમના દુકાનેથી કાંઈ લેતા નહીં આપ સૌને વિનંતી કરું છું કે આ કોઈ રાજકારણ કરવા માટે નહીં એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે માનવતાના નાતે કોંગ્રેસ પક્ષ રાજકોટ બંધનું

કોઈની પણ દુકાન વ્યવસાય ખુલ્લો જુઓ તો એને હાથ જોડીને વિનંતી કરજો કે બંધ રાખે એ દિવસે મૃતક આત્માઓને શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું અને આપ સૌના સાથ અને સહયોગ માટે વિનંતી કરું છું